ભાભર મુકામે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ઠાકોર સમાજની બોર્ડિંગ ખાતે ઠાકોર સમાજની મિટિંગ યોજાઈ. ખાસ કરી ત્રણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી. આજરોજ ભાભર મુકામે શ્રી સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાભર દ્વારા તથા ઠાકોર સમાજ દ્વારા મિટિંગ યોજાઈ. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર સહિત મંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. થોડા સમય અગાઉ ઓગળની થળી ખાતે ઠાકોર સમાજની ભવ્ય મિટિંગ યોજવામાં આવી હતી અને મેઇન સોળ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે ખોટા ખાલી ખર્ચાઓ અને વધુ પડતા ખર્ચાઓ અને બંધારણ માટે ઠાકોર સમાજના રાજકીય આગેવાનો અને કાર્યકરો, યુવાનો, ભાઈઓ, બહેનો, ઠાકોર સમાજના હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને સૌ કોઈએ આ બંધારણનું પાલન પણ કરવામાં આવ્યું. ત્યારે થોડા દિવસ પહેલા ડીસા તાલુકાના ઝાબડિયા ગામના બે કલાકારો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા બંધારણ તોડવામાં આવ્યું હતું. ઝાબડિયા મુકામે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા ગામમાં લાઇટ ડીજે વરઘોડો કાઢવામાં આવ્યો અને પછી સોશિયલ મીડિયા દ્વારા વિડીયો વાયરલ થતા મામલો મેદાને ચડ્યો હતો અને સમાજના લોકોએ તાત્કાલિક ઝાબડિયા ગામે મિટિંગ બોલાવીને કલાકાર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર કરવામાં આવ્યા. ત્યારબાદ ગુજરાતી ફિલ્મ સ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરે જણાવ્યું કે ડીજે તો હવે વાગશે. ત્યારે મામલો સમગ્ર ગુજરાત રાજ્યમાં હિબકે ચડ્યો હતો. ત્યારે આજરોજ ભાભર મુકામે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ ગુજરાત રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષ સ્થાને એક મહત્વની બેઠક બોલાવવામાં આવી. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે અલગ અલગ ત્રણ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. ભાભર સહિત તાલુકાના દરેક ગામોમાંથી દારૂ બંધ કરાવવા બાબત તેમજ ભાભર ખાતે આવેલ ઠાકોર સમાજની દિયોદર ત્રણ રસ્તાવાળી જમીન બાબતે તેમજ ઠાકોર સમાજ બંધારણના અમલ માટે તાલુકાને ગ્રામ્ય સમિતિઓ બનાવવા બાબતે. આ કાર્યક્રમમાં ભાભર વાવ સુઈગામ તાલુકાના ઠાકોર સમાજના સમગ્ર આગેવાનો અને કાર્યકરો, યુવાનો અને એજન્ડા તેમજ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તમામ એજન્ડાને ધ્યાનમાં રાખી ઠાકોર સમાજ લોકોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું અને સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા સદવિચાર ટ્રસ્ટ ભાભરને ગ્રાન્ટમાંથી શેડ બનાવવા માટે અગિયાર લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ થરાદ.
મુખ્ય ત્રણ મુદ્દા હતા, તેના પર આજે ચર્ચા થઈ.
આજે અમારું આ ઠાકોર સમાજનું જે કેળવણી મંડળ છે એના માધ્યમથી આવનાર સમયની અંદર ભાભર તાલુકાની અંદર તમામ ગામોની અંદર વ્યસન મુક્ત થાય, દારૂ બંધ કરવા માટે કરીને ગામો ગામ કમિટીઓની રચના થાય અને વર્ષોથી અમારી સમાજની દીકરા દીકરીઓને ભણાવવા માટેની હોસ્ટેલની જગ્યાની જે ખરીદી કરેલી હતી એ જગ્યા અત્યારે હાલ શૈક્ષણિક રીતે કમ્ફર્ટેબલ ન હોવાના કારણે એનું સેલ થાય અને ભવિષ્યમાં ક્યાં ખારી જગ્યા લેવાય, આ એક મુખ્ય મુદ્દો હતો. અને બીજા ઘણા ટાઈમ પછી બધા સાથે મળીને આ એક પ્રશ્ન ઉકેલવા માટે કરીને સમાજની જે માગણી હતી એ માગણી પરિપૂર્ણ થાય એના માટે કરીને આજની આ મિટિંગનું આયોજન કર્યું છે. અને સમગ્ર વાગડ મુકામે જે બંધારણ કર્યું એનું ચુસ્ત રીતે પાલન થાય, ગામો ગામ જે ગામોની અંદર એની કમિટી ના બની હોય એની કમિટી બને અને સાથે મળીને જે પણ આ સારું કાર્ય કરી રહ્યા છે એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવાના ઘટે. અને આવનાર સમયની અંદર જે કંઈ એની અંદર નાના મોટી ત્રુટિ આવતી છે તો સાથે મળીને જ્યારે બંધારણ દિવસની ઉજવણી થાય એ દિવસે જે મુદ્દાઓ આવશે એનું સોલ્યુશન કરવા માટેનો એ વખતે જે સમાજ ભેગું થઈને નક્કી કરે એ પ્રમાણે પ્રયત્નો કરશું.
બેન, અત્યારે જે ડીજેનો એક વિવાદ ચાલી રહ્યો છે એમાં આજે બેઠકમાં પણ આ ડીજે મામલે ચર્ચા થઈ હતી. શું કોઈ છૂટછાટ આપવામાં આવશે કે એક વર્ષ પછી?
હું માનું છું ત્યાં સુધી આ કોઈ વ્યક્તિગત રીતે હું આ બાબતમાં કહી કહી શકું નહીં, એટલા માટે કરીને કે આ બંધારણ ત્રણ જિલ્લાએ સાથે મળીને બનાવ્યું. હું ખાલી વાંચવા માટે નિમિત્ત હતી, પણ જે કંઈ સુધારા વધારા કરવાના થતા હશે એ બધા આગેવાનો સાથે મળીને જે નક્કી કરશે એમાં આજે મારે બે ત્રણ ધારાસભ્યો જોડે વાત થઈ છે, પાંચ દસ દિવસ પછી મળશે અને મળ્યા પછી આ બાબતમાં જ્યાં મિટિંગો નથી થઈ, જ્યાં કમિટીની રચના નથી થઈ, કોઈ કે ભૂલ કરી છે તો એના માટે શું કરવું, આ જે વર્તમાન જે સમયમાં જે ત્રણ ચાર ઠેકાણે જાણવા મળ્યું એ બાબતમાં અઠવાડિયા પછી અમે સાથે મળીને એની વાત કરશું.
આજે જે ચર્ચા થઈ તેમાં દારૂબંધીને લઈને વિશેષ ચર્ચા થઈ. આપે પણ ખાતરી આપી કે જો દારૂ વેચાતો હશે તો અમને કહીશું, અમે બંધ કરાવશું.
આજે ગાયત્રી ઘર ખાતે આમ તો ઠાકોર સમાજ એક શૈક્ષણિક હેતુ ખાતે મળ્યો હતો અને એની અંદર દારૂબંધીનો પણ એક મુદ્દો આવ્યો હતો. ગામે ગામ સ્વેચ્છાએ ઠાકોર સમાજના જે ગામડાઓ છે ત્યાં ઠાકોર સમાજે એક સમિતિ બનાવી અને ત્યાં દારૂબંધી કરી અને ક્યાંય પણ દારૂ ન મળવો જોઈએ એ રીતનું આજે સૌએ નક્કી કરી અને સમિતિ બનાવી અને જાહેર કર્યું છે. અને ક્યાંય પણ મેં પણ ઉલ્લેખ કર્યો છે, ક્યાંય પણ દારૂ મળે તો મને કહેજો અને ત્યાં દારૂ બંધ કરાવડાવશું. અને દારૂ એક ખોટી બદી છે, ત્યાં લોકોને ખૂબ દારૂથી લોકો ખૂબ પરેશાન થતા હોય છે. અને આજે ખાસ કરીને ઠાકોર સમાજને શિક્ષણ માટે અને શિક્ષણના હેતુ માટે જે જગ્યા વર્ષોથી પડી હતી એના નિરાકરણ માટે સમાજ ભેળો થયો હતો અને એનો અંતે નિરાકરણ આવી અને એનો નિકાલ આજે સર્વસંમતિથી સમાજે કર્યો છે. અને સમાજ આ અગાઉ જે પણ સમિતિ બનાવી છે એ સમિતિની અંદર નિર્ણય લઈ અને જે પણ સમાજને શિક્ષણ હેતુ માટે જે પણ કાંઈ કરવું પડે એનો યોગ્ય નિર્ણય લઈ અને સમાજ કરશે.
ડીજે મામલે આપનું શું કહેવું છે કે ડીજેને લઈને અનેક વિવાદો થઈ રહ્યા છે, લોકોનું ઠાકોર સભાના કેટલાક લોકોનું કહેવું છે કે ડીજે ચાલુ પણ રહેવું જોઈએ, શું કહેશો?
એમાં ડીજેની જે નિયમ બનાવ્યા છે સોળ, એમાં ડીજેનો નિયમ છે પ્રતિબંધનો, તો ડીજે વગર પણ પ્રસંગ આપણે કરી શકીએ છીએ. હમણાં જ મારી દીકરી અને મારી ભત્રીજીના લગ્ન થયા, તેમાં મેં જે સમાજના નિયમો છે નિયમો અનુસાર જ કામ કર્યું છે, તો પણ પ્રસંગ સારો એવો ગયો છે અને તમામ સમાજ અભિનંદન પણ આપી રહ્યા છે કે તમે જે પ્રસંગ કર્યો છે એ ખૂબ સરસ કર્યો છે અને આવો જ પ્રસંગ હોવો જોઈએ. ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત લાભોના કારણે ડીજેનો વિરોધ થઈ રહ્યો છે, બાકી સમગ્ર ઠાકોર સમાજ ડીજે ન વગાડવું એ માટે સમર્થનમાં છે.
Okay okay સાહેબ.